વધુ એક મહત્વના સમાચાર પર નજર કરીએ. જે રીતે વડોદરા અને Rajkotના યાત્રીઓ ફસાતા નજરે પડ્યા હતા તે પ્રમાણે મનાલી પ્રવાસમાં ગયેલા Rajkotના વિદ્યાર્થીઓને પણ હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. આ બાજુ વિદ્યાર્થીઓને પ્રવાસન પર લઈ જવા માટે મનાલી પ્રવાસ પર લઈ જવામાં આવતા હોય, મહાત્મા ગાંધી સ્કૂલના વિદ્યાર્થીઓ આ પ્રવાસ પર ગયા હતા અને ત્યાં બસ મોડી પડતા વરસાદમાં ફસાયા હોય વિદ્યાર્થીઓ તેવા દ્રશ્યો સામે આવ્યા છે. આ બસ મોડી થવાને કારણે વિદ્યાર્થીઓ વરસાદમાં ભીંજાયા હતા અને ત્યાં કોઈ જવાબદાર અધિકારી પણ વિદ્યાર્થીઓને મળ્યો ના હોય તેવા આક્ષેપો વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવે છે. એનએસયુઆઈ દ્વારા પણ આ પરિસ્થિતિને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો, ત્યારે શાળા સંચાલકો પણ પ્રતિક્રિયા આપતા નજરે પડ્યા હતા. શાળાના આચાર્યનું પણ નિવેદન સામે આવ્યું છે. આ પરિસ્થિતિમાં વિદ્યાર્થીઓના જે આક્ષેપ છે તેને લઈને શાળાના આચાર્ય દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે આ પ્રવાસ શાળા આયોજિત નહીં પરંતુ યુનિવર્સલ ટૂર્સ આધારિત આ પ્રવાસ છે અને આ પ્રવેશ રાબેતા મુજબ ચાલુ રહેશે તેવું પણ નિવેદન આપવામાં આવ્યું હતું. બસમાં ટ્રાફિક ફસાઈ ગઈ છે ત્યારે વિદ્યાર્થીઓ હેરાન પરેશાન થયા હોય તેવા સમાચાર મળી રહ્યા છે.
શહેર એનએસયુઆઈ દ્વારા મહાત્મા ગાંધી શાળા સંચાલકોને પણ રજૂઆત છે અને તમારા માધ્યમથી અમે જિલ્લા શિક્ષણ અધિકારીને પણ કહેવા માંગીએ છીએ કે આપ જાણો જ છો, તાજેતરમાં જે વડોદરામાં જે વિદ્યાર્થીઓ પ્રવાસ દરમિયાન જે પોતાના વિદ્યાર્થીઓને જીવ ગુમાવવો પડ્યો, એવી ઘટના બીજી વાર ન બને તે માટે જિલ્લા શિક્ષણ અધિકારી પણ શાળા સંચાલકોને ફરી પત્ર લખે કે પ્રવાસ દરમિયાન જે પણ વિદ્યાર્થી જાતા હોય ત્યારે શાળા સંચાલકની અને મેનેજમેન્ટની વિદ્યાર્થીઓ ઘર સુધી પરત ન આવે ત્યાં સુધીની જવાબદારી મેનેજમેન્ટની હોય છે.
હિલ સ્ટેશન છે એટલે ઠંડકનું વાતાવરણ હોય, એના કારણે થોડી ઠંડી લાગી હતી. 20 મિનિટની અંદર બાળકોને પિકઅપ કરવા માટે ટ્રાફિક ક્લિયર થતા બસ આવી ગઈ. બસમાં બેસાડી આગળના પોઈન્ટ ઉપર દસેક મિનિટમાં જ લોકોના કપડાં બદલવાની વ્યવસ્થાથી માંડીને બધી જ વ્યવસ્થા કરી દેવામાં આવી અને ત્યારબાદ નોર્મલ રૂટીનમાં પ્રવાસ છે એ આગળ વધ્યો. બાળકો ખૂબ એન્જોય કરે છે. અત્યારે કોઈ જ ને ગઈકાલની ઘટના એટલે કે 12 વાગ્યા પછી કોઈ જ જાતની તકલીફ નથી, બધા સ્વસ્થ છે.